અમદાવાદના સૌથી જૂના આંબાવાડી બજારમાં ગેરકાયદે ઊભા થયેલા દબાણ દૂર કરવામાં આવશે. છડાવાડ પોલીસ ચોકીથી આંબાવાડી બજાર સુધી ઊભા થયેલા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. અંદાજે 40 વર્ષ જૂના દબાણ હટાવવા માટે Ahmedabad મહાનગરપાલિકાએ 7 વખત નોટિસ આપી છે, પરંતુ હજી સુધી વેપારીઓ દ્વારા દબાણ દૂર નથી થયા. કપાતના 40% હિસ્સો બાકી રાખવા માટેની સૂચના બાદ પણ કાચા શેડ ઊભા કરી દબાણ કરવામાં આવ્યું અને વેપારીઓ દબાણ હટાવવાની કામગીરીમાં વિક્ષેપ ઊભો ન કરે તે માટે પોલીસ બંદોબસ્તની માંગ કરવામાં આવશે. અનિવાર્ય સંજોગોમાં પોલીસનો બંદોબસ્ત નહીં મળી શકે તો Ahmedabad મનપા દ્વારા એસઆરપીની ટુકડી સાથે રાખી ઉત્તરાયણ બાદ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
Ahmedabad શહેરમાં 40થી 50 વર્ષ જૂના દબાણ Ahmedabad મહાનગરપાલિકા તરફથી દૂર કરાશે. અમદાવાદના પશ્ચિમ ઝોનમાં આંબાવાડી વિસ્તારમાં છડાવાડ પોલીસ ચોકીથી લઈ અને આંબાવાડી ચાર રસ્તા સુધી આવેલા કમર્શિયલ એકમો છે તેને Ahmedabad મહાનગરપાલિકા તરફથી દૂર કરવા માટે નિર્ણય કરવામાં આવ્યો છે, જેની પાછળ બે કારણ મહત્વના છે. એક, જે પંચવટીથી આંબાવાડી સુધી બની રહેલો ફ્લાયઓવર બ્રિજ છે અને તેની સાથે આ દુકાનો છે કે જે મુખ્ય રોડ ઉપર દબાણ થતું હોય તે પ્રકારની પરિસ્થિતિમાં છે. ભૂતકાળમાં પણ અનેક વખત Ahmedabad મહાનગરપાલિકા તરફથી આ એકમો છે તેને નોટિસ આપવામાં આવી હતી, પરંતુ હજી સુધી આ દુકાનો છે તેમના તરફથી દબાણ દૂર નથી થયા, જેના કારણે Ahmedabad મહાનગરપાલિકાએ નિર્ણય કર્યો છે કે આ દુકાનો છે તેને ઉત્તરાયણ બાદ કોઈપણ સમયે તોડવામાં આવશે. એટલું જ નહીં, જો આવશ્યકતા ઊભી થશે તો Ahmedabad મહાનગરપાલિકા તરફથી પોલીસનો બંદોબસ્ત અને એસઆરપીની ટુકડીઓ છે તેને પણ સાથે રાખવામાં આવશે, જેથી કરીને ઘર્ષણની પરિસ્થિતિ છે તે ન ઊભી થાય અને જે રોડ ઉપર, જાહેર રોડ ઉપર ઊભા થયેલા દબાણો છે તેને હટાવવા માટે Ahmedabad મહાનગરપાલિકા છે તેને સરળતા મળી રહે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.
મહાનગરપાલિકાની અંદર કેટલીક જગ્યાએ આપણે વાત કરીએ, અનઅધિકૃત બાંધકામ દબાણ રોડ ઉપર કરી દેતા હોય છે. સામાન્ય રીતે આ બાંધકામ થયા પછી મંજૂરી લીધા વગર પછી પોલીસની મદદ લેવાની પડતી હોય છે, પરંતુ ઘણીવાર પોલીસ બંદોબસ્ત કોઈકવાર ના મળી શકે તો મહાનગરપાલિકા દ્વારા આપણે રાજ્ય સરકાર તરફથી એસઆરપી પ્રાપ્ત થયેલી છે. આ એસઆરપીનો ઉપયોગ કરી આવનાર સમયગાળા દરમિયાન જે પણ ડિમોલેશન કરવાના હશે ત્યાં આગળ એસઆરપીનો ઉપયોગ કરવામાં આવશે. તદુપરાંત કેટલાક ઝોનની અંદર, કેટલાક વોર્ડની અંદર કેટલાક દબાણો થયેલા હોય છે. છડાવાડ પોલીસ સ્ટેશનની સામેનો ભાગ હોય, રાજીવનગરની અંદર હોય, બુલેટ ટ્રેનના પ્લેટફોર્મ નંબર 12ની પાછળનો ભાગ હોય, લાલ બહાદુર સ્ટેડિયમની આજુબાજુનો થોડોક ભાગ હોય, આવા જે દબાણો જે આઈડેન્ટિફાઈ કરેલા છે, આવનાર સમયગાળા દરમિયાન આ દબાણો એસઆરપીની મદદથી અમે આ દૂર કરવા માટે જઈ રહ્યા છીએ.